નવરાત્રિના પહેલા દિવસે શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે, જે દિવસ આત્મબળ અને આધ્યાત્મિક શક્તિને જાગૃત કરવાનો પ્રતીક છે. શૈલપુત્રી નવદુર્ગાના નવ રૂપમાંનું પહેલા રૂપનું પ્રતીક છે. કોઈ પણ પરિસ્થિતિમાં આપણે આપણી જાતને સ્થિર રાખી શકીએ, જીવનમાં આવતી તમામ કઠિનાઈઓનો સામનો કરી શકીએ, એના માટે શૈલપુત્રી આપણને પ્રેરિત કરે છે. તેઓ આપણને ધૈર્યનો પાઠ પણ ભણાવે છે, જેથી જીવનમાં આપણે ધૈર્યપૂર્વક આગળ વધીએ. તેઓનું સ્વરૂપ શક્તિશાળી છે અને એ દરેક વ્યક્તિમાં શક્તિ અને શૂરવીરતા રહેલી છે એ દર્શાવે છે, અને એ જ જીવનની કઠિનમાં કઠિન પરિસ્થિતિમાં વિજય મેળવવા માટે આપણને મદદરૂપ બને છે. તેઓ પ્રકૃતિની દેવી છે અને પ્રકૃતિ સાથે તેમનું ઘનિષ્ઠ જોડાણ છે, જે આપણને પ્રકૃતિ સાથે એકરૂપ થઈ જીવન જીવતા શીખવાની પ્રેરણા આપે છે.